ખેડૂત મિત્રો, આપણે ઉનાળુ ડુંગળીનું બી કરવાનું છે, જેથી કરીને આપણે ડુંગળીનો વાવેતર સમયે બી લેવું ન પડે. આપણે પચીસના અંતરે લીટી કરેલી છે, તેમાં ડુંગળીનુવાવેતર કરવાનું છે, જેમાં એક ડુંગળીથી બીજી ડુંગળી વચ્ચેનું અંતર સાતથી નવ ઇંચનું રાખેલું છે. તમે જોઈ શકો છો, પચીસના અંતરે લીટા કરીને તેમાં ડુંગળી વાવવાની અને બે ડુંગળી વચ્ચે મિનિમમ સાતથી નવ ઇંચની જગ્યા રાખવી, જેથી કરીને ફૂટ સારી આવે અને બિયારણ આપણું ક્વોલિટીવાળું બને. અને ડુંગળીના બીને લગતા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો તેમજ શેર કરો. Thank you.